એક સરસ મજાની નાની વાર્તા મારે તમને કહેવી છે, જરા ધ્યાનથી આ વાર્તા સાંભળજો. અત્યારે જેવી રીતે આપણી આ સ્પિરિચ્યુઅલ કોન્ફરન્સ છે, એવી રીતે એકવાર આંકડાઓની સ્પિરિચ્યુઅલ કોન્ફરન્સ હતી. આંકડાઓ, આંકડાઓ એટલે એકડો, બગડો, તગડો, એ બધા. અને એ લોકોની વચ્ચે બ્રેક પડ્યો ચા પીવા માટેનો, એટલે બધા ચા પીવા માટે ગયા. આંકડાઓ બધા ચા પીતા હતા ને એકબીજા વાતો કરતા હતા. નવડો ધીમે ધીમે ચાલતા ચાલતા આઠડા પાસે ગયો અને જઈને એક જોરદાર તમાચો આઠડાને ઠોક્યો. એટલે આઠડો વિચારવા માંડ્યો કે આ મને તમાચો કાં માર્યો, મારી કઈ ભૂલ થઈ ગઈ? હું એની ખુરશી ઉપર તો બેહી નથી ગયો, એનો મોબાઈલ કઈ મારો મોબાઈલ ચાલુ નહોતો ચાલુ કાર્યક્રમ દરમિયાન, આ મને માર્યો કેમ, મારી ભૂલ કેમ થઈ ગઈ? એ તરત નવડા પાસે ગયો આઠડો. નવડાને એટલું કહ્યું કે મેં તમારું કઈ અપમાન કર્યું? તો કે ના, બિલકુલ નહીં. મારી કઈ ભૂલ થઈ? કોઈ ભૂલ નહીં. તો પછી તમે મને માર્યો કેમ? નવડો કે હું કોણ? આઠડો કે તમે નવડો છો. નવડો કે તું કોણ? કે હું આઠડો છું. નવડો કે મોટું કોણ? આઠડો કે તમે. બસ તો આવે, મોટા હોય ને એટલે આવે, નાના એ તૈયારી રાખવાની ખાવાની. શું મોટા તરફથી લાફો આવે જ. બાકીના બધા આંકડાઓ વાત સાંભળતા હતા. આઠડો હળવેકથી ચાલતા ચાલતા સાતડા પાસે ગયો અને જોરદાર તમાચો હાથડાને માર્યો. હાથડાએ પૂછ્યું જ નહીં મારો વાંક હું, ગુનો હું. સાતડાએ જઈને છગડાને ઠોકી, છગડાએ પાંચડાને, પાંચડાએ ચોગડાને, ચોગડાએ તગડાને, તગડાએ બગડાને અને બગડાએ એકડાને માર્યું ને તા તો મીંડું મીંડું ધ્રુજવા. મીંડાને ધ્રુજતું જોયું એટલે એકડાએ કહ્યું ચિંતા કરમાં, ઉપરથી આવ્યું એટલે હું નીચે પાસો નહીં કરું, અહીંયા આવ. મીંડાને બાજુમાં બોલાવ્યું, પોતાની બાજુમાં ઊભું રાખ્યું, એના ખભે હાથ રાખ્યો. હતો એકડો પણ મીંડાને બાજુમાં ઊભો રાખ્યો ને મૂલ્ય 10 ગણું વધી ગયું, સીધા 10 થઈ ગયું. મીંડા જેવા માણસોને જો બાજુમાં ઊભા રાખતા શીખીએ ને તો આપણું મૂલ્ય 10 ગણું થાય. મીંડાને દૂર નહીં કરવાના, મીંડાને બાજુમાં રાખવાના. મારા પરિવારની અંદર કોઈ પણ વ્યક્તિ આર્થિક દ્રષ્ટિએ કદાચ સામાન્ય હોય તો શું થયું? આપણે ત્યાં એવું બને, તમે જોજો, આપણે મોટો માણા કે નાનો માણા કોણ એના માપદંડો કયા નક્કી કરી નાખ્યા? પદના આધારે નક્કી કરીએ, પૈસાના આધારે નક્કી કરીએ. સાહેબ, વ્યક્તિના જીવનના આધારે પણ નક્કી થાય કે મોટો કોણ અને નાનો કોણ. નાના માણસોને પણ હું પ્રેમ, જો ફરી યાદ રાખજો, આનો મતલબ એવો નથી કે મોટા માણસનું અપમાન કરવું. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં વ્યવહાર પણ શીખવાડ્યો છે કે કોઈ મોટો માણસ આવે તો સામે એમને આદર થકી લેવા માટે જવું, એમને યોગ્ય જગ્યાએ બેસાડવા, આ બધી વાત કરી છે. એટલે મોટી વ્યક્તિ એનું સન્માન બિલકુલ થવું જોઈએ, પણ નાની વ્યક્તિનું અપમાન નહીં કરવું. બસ, મોટી વ્યક્તિનું સન્માન કરજો, નાની વ્યક્તિનું અપમાન નહીં કરતા. આ આપણને પાંચમો સ્કંદ શીખવી જાય છે. છઠ્ઠો સ્કંદ, છઠ્ઠા સ્કંદની અંદર અજામિલની કથા આવે છે. અજામિલ નામનો એક બ્રાહ્મણ હતો, અત્યંત પવિત્ર, અત્યંત વિદ્વાન. લોકો એને એટલું માન આપે, એટલું સન્માન આપે, એટલો આદર આપે. એક વખત અજામિલ રસ્તા પરથી પસાર થતા હતા અને એને જોયું તો દૂર એક સ્ત્રી ઊભી હતી. એ સ્ત્રી નગરની વેશ્યા હતી, પોતાનું શરીર વેચનારી સ્ત્રી. અજામિલે જોયું કે વેશ્યા ત્યાં ઊભી છે અને એના માથામાંથી એક ફૂલ નીચે પડી ગયું. અજામિલે એ પણ જોયું. થોડી વાર થઈ, પેલી વેશ્યા ચાલતી ચાલતી આગળ નીકળી ગઈ. અજામિલ ચાલતા ચાલતા જે જગ્યાએ વેશ્યા ઊભી હતી ને ત્યાં પહોંચ્યો. નીચે નજર ગઈ, ફૂલ પડેલું હતું અને એટલું સરસ ફૂલ હતું. જોયું એટલે નીચે વળીને ફૂલ લીધું, ફૂલને સૂંઘ્યું અને ફૂલ સૂંઘતાની સાથે એના વિચારો બદલાવા માંડ્યા. જે વ્યક્તિ અત્યંત પવિત્ર હતો, વિચારો બદલાવાને કારણે એ જ વ્યક્તિ પતિત થઈ ગયો. જેને ગામ લોકો આદર આપતા હતા, માન આપતા હતા, સન્માન આપતા હતા, લોકો એનો તિરસ્કાર કરવા માંડ્યા. આખું જીવન બદલાઈ ગયું. પછી તો એને નારદજી મળે છે અને નારદજી એમના દીકરાનું નામ નારાયણ પાડે છે, એ ફરી પાછા વળે છે. પણ આ અજામિલની કથા આપણને કહે છે શું સાહેબ? અજામિલની કથા આપણને એ કહે છે કે તમારા ચારિત્રનું ધ્યાન રાખજો, નહીતર તમારું ચારિત્ર તમે ગમે એટલી ઊંચાઈએ હશો ને ત્યાંથી નીચે પાડશે. ચારિત્રમાં એક દાગ સાહેબ, ગમે એટલી ઊંચાઈએ તમે હોય ત્યાંથી નીચે પાડે. શ્રી હનુમાનજી મહારાજ જ્યારે માતા સીતાની શોધ કરવા માટે લંકા જતા હતા, સમુદ્ર ઉપરથી પસાર થતા હતા, અલગ અલગ રાક્ષસોનો સામનો કરે છે અને છેલ્લે સિંહિકા નામની જે રાક્ષસી મળે છે. સિંહિકા શું કરતી? આકાશ માર્ગે કોઈ પણ પસાર થાય એટલે એનો પડછાયો નીચે સમુદ્રમાં પડે. સિંહિકા પડછાયાને પકડે, પડછાયાને પકડીને ખેંચે એટલે ઉપરવાળી વ્યક્તિ સીધી આવે નીચે અને પછી એને મારી નાખે. સાહેબ, આપણા શાસ્ત્રોની આ કથાઓ આપણને બહુ સરસ સંદેશ આપી જાય છે. આપણને એવું કહે છે કે કોઈ પણ વ્યક્તિ સફળતાના આકાશમાં ઊંચે ઊંચે ઉડતો હોય, પણ પડછાયો એટલે એના જીવનની કાળી બાજુ, એના ચારિત્રની કાળી બાજુ એ જો કોઈના હાથમાં આવી ગઈ ને તો ઉપરના આકાશમાંથી સીધે નીચે તમને પાડીને ખતમ કરી દેશે. અને અત્યારે એવું થાય છે. રહુગણ રાજા અને જડ ભરતની કથા આવે છે. જડ ભરત એટલે ભરતજીનો અવતાર, મૃગલામાં બંધાણા અને પછી જુદા જુદા અવતાર લેવા પડ્યા. રહુગણ નામના એક રાજા હતા અને એ રાજા ક્યાંય બહાર યાત્રાએ જતા હશે. એ વખતે વાહનો તો હતા નહીં, પાલખીમાં જાય. એના ચાર સેવકોએ પાલખી ઉપાડેલી. એમાં એક સેવક બીમાર પડ્યો, એનાથી ચાલી શકાય એમ નહોતું, એટલે એની જગ્યાએ કોઈ નવી વ્યક્તિને રાખવી પડે એમ હતી. એ જ્યાંથી પસાર થતા હતા ત્યાં જડ ભરત બેઠા હતા.
જડ ભરત એ પાગલ અવસ્થામાં જીવન જીવતા હતા અને ત્યાં બેઠા હતા, શરીર એકદમ હુષ્ટપુષ્ટ. અને આમેય તમે જોજો, જે લગભગ મંદ બુદ્ધિ ના હોય ને એનું શરીર બહુ સારું, તેમનું શરીર બહુ સારું. એટલે પેલા જે સૈનિક હતા એનું ધ્યાન ગયું, એને એવું થયું કે આ સેવક છે, એને તકલીફ પડી છે, બીમાર છે, એ ચાલી નથી શકતો, એની જગ્યાએ આને જોડી દો. સેવકને છૂટી આપી અને જડ ભરતને રાજાની પાલખીમાં જોડ્યા. રાજાની પાલખીમાં 3 સેવકને ચોથા જડ ભરત, ચારે આયલા જાય. જડ ભરત છે ને નીચે જોઈને ચાલે, અને નીચે કોઈ જીવજંતુ જોવે એટલે તરત કૂદકો મારે. એ કૂદકો મારે એટલે ઉપર રાજા ઊંચા નીચો થાય. 2-4 વાર આવું બન્યું. રાજાએ તરત કીધું પાલખી નીચે રાખો, નીચે રાખો પાલખી. આ કેમ આવું થાય છે? અત્યાર સુધી બરોબર ચાલતું હતું, હવે ઉછળકૂદ ઉછળકૂદ થાય છે. એટલે પેલા સૈનિકે તરત કહ્યું, જે જવાબદારી સંભાળતા હતા એને, કે મહારાજા આપના 4 સેવકમાંથી એક બીમાર પડ્યા, એટલે એની જગ્યાએ આ ગાંડાને લીધો છે અને આ હારો કૂદકા જ માર્યા કરે છે. રાજા નીચે ઉતરીને જડભરતને એવું કહે છે કે તને કઈ ખબર પડે છે કે નહીં? તું કઈ સમજે છે કે નહીં? હું રાજા છું અને તું મારી પાલખી ઉપાડે છે, તારે સમજવું જોઈએ. આવી બધી વાતો કરી અને સામે જડ ભરત પછી રાજાને જે વાતો કરે છે, કોણ રાજા કોણ સેવક, બધી આત્મજ્ઞાનની વાતો કરે છે. તું હાડ માંસનો લોચો છો, હું હાડ માંસનો લોચો છું. અને આ વાતો રહુગણ રાજાને બરોબરની ચોંટી ગઈ અને એને સીધા જડ ભરતના પગ પકડી લીધા, ગુરુ તરીકે સ્વીકાર્યા કે ભાઈ હું તને સમજતો તો જુદો, તું તો નીકળો જુદો. આ પાંચમા સ્કંદની કથા આપણને શું કહે છે? દુનિયામાં ક્યારે કોઈનું મૂલ્યાંકન બાહ્ય દેખાવ ઉપરથી ન કરવું. બાહ્ય દેખાવ ઉપરથી કોઈનું મૂલ્યાંકન ના કરવું. ઘણી વખત એવું બને, તમે જોજો, બાહ્ય દેખાવ ઉપરથી કોઈક વ્યક્તિ આવે, બરોબર શર્ટ પહેર્યો ન હોય, એક બટન ખુલ્લું હોય, બે ચાર ડાઘા પડી ગયા હોય, પગમાં સ્લીપર પહેર્યા હોય, એટલે આપણને હા ક્યાં આવી ગયો સ્પિરિચ્યુઅલ કોન્ફરન્સમાં. સાહેબ શક્ય છે કે એની અંદર કોઈ મહારાજા જીવતો હોય અને કદાચ કોઈ ટાઈ બાય સૂટ સ્પ્રે મારીને આવે, આમ ટનાટન ચકાચક થઈને, અને શક્ય છે કે એની અંદર કોઈ રાક્ષસ જીવતો હોય. માત્ર ને માત્ર દેખાવ પરથી હું કોઈનું મૂલ્યાંકન નહીં કરું. જીવનમાં સુખી થવું હોય સાહેબ, નાના માણસોને પ્રેમ કરતા શીખજો. નાના માણસોને પ્રેમ કરજો, તમારું મૂલ્ય વધી જશે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ, પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, એમણે બધાએ એ કર્યું. જેટલા મહાપુરુષો તમે જુઓ ને, નાના નાના માણસોને બહુ પ્રેમ કર્યો છે. પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે આ જગતમાંથી વિદાય થયા, સારંગપુરમાં 3 દિવસ એના દર્શન કરવા માટે જે લાઈનો લાગી છે સાહેબ, જેને સ્વામિનારાયણ સંપ્રદાય સાથે સ્નાન સૂતકનો સંબંધ ન હોય ને એવા લોકોય અંતિમ દર્શન માટે આવતા હતા. કેમ? કારણ કે પ્રમુખ સ્વામી મહારાજે નાના નાના માણસને પ્રેમ બહુ કર્યો.